તો એકતા નગર કેવડિયા ખાતે રૂટ પાસના મુદ્દાને લઈને રીક્ષા ચાલકો નવા વહીવટી સંકુલ કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતા નગર કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ફરવા માટે કચેરીના અધિકારીઓ દ્વારા અમુક રિક્ષા ચાલકોને મુસાફરી માટેના રૂટ પાસ આપવામાં આવ્યા છે, જ્યારે અમુક રિક્ષા ચાલકોને આજ દિન સુધી મુસાફરી માટેના રૂટ પાસ કચેરી દ્વારા કાઢી આપવામાં આવ્યા નથી, જેને લઈને રિક્ષા ચાલકોએ હોબાળો મચાવ્યો હતો. તથા આ મુદ્દાને લઈને આજરોજ તેઓ નવા વહીવટી સંકુલ કચેરી ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર ગોપાલ બામણીયા સાથે મુલાકાત કરી હતી તથા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓ સાહેબને રજૂઆત કરવા માટે સમય માંગ્યો હતો. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના માર્ગે ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા એસઆરપી જવાનો દ્વારા તેમને રોકવામાં આવતા હોય છે તથા તેમની પાસે પાસ માંગવામાં આવે છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો છે અને તેમને અવારનવાર કામ અર્થે ચેકપોસ્ટના રસ્તા પાસેથી પસાર થવું પડે છે. આમ વારંવાર રિક્ષા ચાલકોને ચેકપોસ્ટ પર ફરજ બજાવતા એસઆરપી જવાનો દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાની બૂમો ઉઠી છે.
સ્થાનિક રિક્ષા ચાલકો છે. અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. હવે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે અમને અહીં સ્થાનિકને અંદર ધંધો કરવા દેતા નથી, એના માટે અમે સાહેબને મળવા આવ્યા હતા. સાહેબ કહે છે કે અમારા આગળના અધિકારીઓ છે, એમને અમે જાણ કરીશું, પછી તમે કહેજો. અને અહીંની જે બહારની પિંક ઓટોની જે એજન્સી છે એમની દોઢસોથી બસો રિક્ષાઓ છે, તો હવે અહીં પંચાવન જ પાસ લોકલને બીજાને આપેલા છે અને બાકી બીજા પંચાવનથી સાઠ જેટલા રિક્ષા ચાલકોની પાસ આપી નથી. તો હવે એ પાસ માટે અમારે કઈ જવાનું? હવે અમે તો સીઓ સાહેબને મળવા આવે તો સીઓ સાહેબ રજા ઉપર છે, મળતા નથી. આજે મળશે, કાલે મળશે એવું કયા કરે છે, બરાબર. હવે પછીથી અમને આજે પણ ગયા હતા હમણાં મળવા, તો રજા ઉપર છે, બે દિવસ પછી મળશે એવું કે. તારીખ આપો તો તારીખ બી નથી આપતા. એના માટે અમે આજે પણ, હા, ખોટા ખોટા જવાબો આપે છે અને અમે એ રીતના કરી આવ્યા છે. આજે જે પિંક ઓટો છે એ જો દોઢસો ને બસો હોય તો અહીં સ્થાનિકને પણ દોઢસો બસોને પાસ અહીં ગાડી મળવી જોઈએ અને અહીંના સ્થાનિકોને તો પાસ તો હોવી જ ના જોઈએ, અહીંના લોકલ સ્થાનિક છે તો.
મારે દરરોજ અવર જવર માટે મને પાસ ઇસ્યુ કરવા બાદ મેં અગાઉ બી કીધું હતું, તો મને કેવું કે તમારે કંઈ લીંબડીવાળાને પાસની જરૂર નથી, તમને આધાર કાર્ડ જોઈને તમને જવા દેશે. તો છતાં અમને જવા દેતા નથી અને રોજે મારે મગજમારી કરીને જવું પડે, આવવું પડે. અને એક દિવસ મારે એવું થયું હતું કે મારે મારા ઘરે જતો હતો તો મને કહે કે એમડી સાહેબ આવે, રિક્ષા પાછી આવે. સાહેબ, પાછી રિક્ષા નહીં વળે, તમે જે કહો તો કરો, મારી રિક્ષા જશે, તો મારા ઘર તો જવા જવું પડે ને, એવું કીધું હતું. અને એસઆઈ પાસે રોજ મગજમારી થાય, મને એવું કહે કે સાહેબને મળી આવે. સાહેબને મળવા ગયો, સાહેબને મળીને પાછો બીજી વાર પેસેન્જર ભરીને ગયો, તો મને બીજી વાર પાછો ઊભો રખાવાનો, મને એવું કહે કે સાહેબને મળવા દે. તો મેં એવું કીધું કે સાહેબ, મેં હમણાં દસ મિનિટ પહેલાં તો મળીને ગયો, તો વારે ઘડીએ મારે કેટલી વાર મળવાનું? સ્ટાફ બી એ જ છે, હું બી એ જ છું, તો મારે કેટલી વાર મળવાનું? તો અમારે ઘરે જવાની આવવાની તકલીફ પડે.
મારું નામ હર્ષદભાઈ ચંદુભાઈ તરી, હું રિક્ષા ચલાવું છું અને એસઆરપી દ્વારા એ કહેવામાં આવે છે કે તમારે અહીંયા કોઈ અંદર આવવું નહીં, આદિવાસી રિક્ષા ચલાવવું નહીં અંદર. તો મારે કરવું શું બીજું?
ને જે એસઆરપી દ્વારા અંદર કોઈ લાજ આપે કે એમને એમ જવા દે છે, એમની ગાડીઓ ઘણી ચાલે છે, ઇકો અર્ટિગા ચાલે છે ને અમને સ્થાનિક માણસને ધંધો નહીં કરવાનો એવું પણ કહે છે. તો અમારે કરવું શું બીજું? ને જે તે મતલબમાં રિક્ષા ચાલકો છે બધા, તો એમને પાસ માગે છે, સ્થાનિક છતાં હોવા છતાં પણ અંદર જવા દેવામાં આવતા નથી. તો અમારે બીજું કરવું શું? અમારે એ જ માને સીઓ સાહેબ કહે છે અમે થોડી તમને રિક્ષા લાવવા કીધી હતી, એ પણ સીઓ સાહેબ કહે છે અમારે રિક્ષાની કોઈ જરૂર નથી, અમારી બધી બસો પહોંચી વળશે હોટેલો હોટેલો પણ. તો અમારે બીજું કરવું શું? ધંધો કંઈ છે નહીં. અમે રિક્ષા લાવ્યો તો એના ઘરનું રોજીરોટી એ તો ચાલવું પડશે ને સાહેબ. અમારે એ જ અમારી માંગ છે. અમારી રિક્ષા પાસ મળે, પાસ ના મળે તો અમને બધાને સ્થાનિકને રોજગાર મળે, બીજું કંઈ નહીં સાહેબ. તો ચા નાસ્તોની લાજ ને એમને જવા દે છે, જે એમને અર્ટિગા છે એમની એમની અંદરની ગાડીઓ છે ચાલે છે સાહેબ, ને અમને કોઈને જવા દેવામાં આવતા નથી. એસઆરપીના દ્વારા જ એ કરવામાં આવે છે ને એમની ગાડીઓ ચાલે છે વધારેમાં વધારે, અને રિક્ષાને કોઈને જવા દેવામાં અમે લાજ નહીં આપતા એટલે અમને નહીં જવા દેતા સાહેબ.